અલ્યા હવે ચોજઈ કે શેતમ છે, આયા કે નહીં આયા ઘેરે? આમ ભેગા કાળું ગયા, સો રૂપિયા લેવા નહીં આયા હજી.
ઉમતાજી જોધે નીકળ્યા કે નહીં?
હા અલ્યા નહીં નહીં હેરા, એની બાજુનું ઊભો છું.
હેડો જોતા આવો, પણ ફેંકી જોઈએ છે જનવારે.
હા નહીં જાવ જોવા, આજ તો આવશી હમણાં આવો રાત.
અલા હેડો.
રમતુજી જોવા નહીં જાવ.
હા જોતા વાર. ચમ?
શું કા ફળ્યું ખાવા જો આપણે કીધું તું?
અલ્યા પણ જ્યાં તો હારો તો એમ.
નહીં તો આવશી આવશી, એની બાજુ ઊભો.
હે તો મો ચાર નો ભદવડી.
જો પેલા કાળુજી હજી પા નહીં આયા, સો રૂપિયા લેવાય.
હા બે બે જાય ને
બે બે ગયા હે.
હું તો આવશે તો ઉડી અડી પાછો.
હા
કોણ આવે? જોધે આવે તો.
હજી નહીં દેખાતા નહીં કોઈ હો રમતુજી.
有人。
લે તઈ જો ભૂમતો લે. કાળજી હાડો. લે તઈ જો ભૂમતો લે. બારા ગદ્દાર. લે તમે શું કહો લો છો?
લે હમણાં આવશે ગોળી, હમણે બહાર હમણે.
આ તો માની જોગન માની નાખું બધા જોવા પણ ખાલી ભૂમતો ભૂમતા બહાર આય, બહાર આય. જઈ જો બહાર આય કે બહાર આય, બહાર આય.
એ બંદૂક ભાગશો ગોળી, થોડા ગોળી.
લે ભૂમતાઈ ભૂમતાઈ નહીં કહેવાનો. એક કામ કરો, રમતું ઘેર ઓટો મારતા મને પકડી લાવું છું.
તારે
મોય જવું પડશે. છેતરી યાર છેતરી. આ જો આ બાયણા ફોડું પાડું. લે ભૂમતાઈ હા શાંતિ ગયા. આ ઘરમાં લાગતા નહીં. આ એક કામ કરો, ઘર ચીડે આવો, ઘર ચીડી. ઓય કાચડ પકડી લાવજો કાચડ ને. પેલા ડોશી રમતુજી ડોશી હારલો ઉતારતો આલ્યું ફાટી ગયો. ગોળી લાવો, ગોળીઓ ગોળી લાવો. થઈ રહી ના થઈ રહી. અરે બાપા હે, પાણી પાણી પીવા રાખવું જ નહીં ના.
આલી માટલા. હા કોમડાવો રા. અરે મારા બેડા જોડી જોઈને મને વેલે તો એ તો હારું તું બંદૂક હાથે જનાવર તોડી નાખો જ નહીં. રમતુજી ઘેરે
નહીં. અને આ શું કર્યું?
હું મજાનો લ્યા હમણાં વાળા તમે
એટલે બોલছি મને.
એક કામ કરો તો ઉભા રહો, હું મોય જોઉં છું.
હા મોય તો બંદૂક મને લાવજો.
ઓય ખખડાવતા ના આડો ને ફોડતો.
ના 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 કરું. ત્યાં મારું બધું જોધે પકડીને જાય પણ બટન છે સાનું.
એ લ્યા મૂર્ખા,
હા જોધે
આ રે હરી ગયો તું.
શું શું
અલા તું તું તો ઊંઘરી ને હરી ખબર પડે તને મૂર્ખા.
બાજુ નહીં બાજુ
એટલે આ શું આજ આ શું હમણાં ઊંઘરી ગઈ હમણાં વાત કરી છે.
જોધે બટન પર દબી ગયું તું.
શું દબાઈ ગયું તું?
હાશી હા જોઈ
એક કામ કરો, તાર આબુ છે પોપટ ને રાહ જોડો આજ.
હે પોપટ
ઓય એની જ મને મિલો જ છે લ્યા.
પણ મારા ભૂમતા પટાવવાનો છે. ભૂમતાન
તો પટે ના તો મૂઝું આ દાવણે આલું પોપટ ને.
પણ બધું એ અલે એ તુજે બોલ લાલાઈ મને હતા લ્યા. એ અલે એ હું છે
ના આ તો નેસણો લગાવ હેડો કી
હા લગાવ કી ગોળ્યું
ગોળી લા પેલી ગોળી લા પેલી ગોળી હતી તો ગાય ગાડા પેલા ઉડીએ ચલો.
એટલે જોધાજી જાતા રહ્યા શીખ હવે દેખાતા જ નહીં. ભૂમતાજી, એ ભૂમતાજી, લાવા દેજે નહીં. હા, શેના ફોટો પાડ્યા બધે? એ બધું ફોડી જશે માટલ બધું એ બધે ફોટો પાડી જશે. આ શું બંદૂક લઈને આવ્યા છે? ભૂમતાજી તો હોય નહીં. શું જ્યાં તારે?
ગયા મા બેડો રમતુડો કહેવાય નહીં રહેતો ને ઉડી હેડે મેલીન નહીં.
有人。
ના મારો ચોથે હજી ગયા નહીં એવું લાગે મને. આ કાળુજી ના મેળ્યા તો સારું હતું બાપડે ને, તો મારે ઉડવાની દશા ના હોત.
નહીં કોઈ કોઈ નહીં. રામતુજી
એ ગદ્દાર નહીં લે, ચો ગદ્દાર છું?
ગદ્દાર ગદ્દાર ના ને હાય યા મિલી જમ ઉડી આરી હોય તું.
માથો બીક લાગતી જાતો જ કે
અલ્યા કેવા રહેવું છું તો મુના ઉડી આલે પેલો યાર.
તમે આમ તાજી ઉભા મો છો ઉભા એમને એમ
અલ્યા આ તો પેલે આ એટલે ભાડા મે હું એના કહું એમ તાતી ઊભો હું તો
એવું આ બધું ફોડી જાય છે તો આ ફોટા પાડે તો
ક્યાં ના
આ ફોટા પાડે તો ફોડી છોડી તો પેલો માટલું ફોડી જાય છે તો બંદૂક લઈને આ તારી હું તો તાચી રહ્યો તો.
આમ બંદૂક લઈને આવી રે એવું. અલ્યા એ રામતું બધાનો વિશ્વાસ કરવો પણ તારો ના કરવો.
હા ચમ
યાર વિશ્વાસ તારો ચમ ના કરાય ખબર હે?
હા
તું યાર મને કહેવાનો તો રહ્યો હોય.
અરે પણ મોય ભાઈ ને એવો પટપડી જ મારી પરી મોક તમે ઉડી હેડશો
આ આ તો મેં પાયા આટલે ઝોપામાં ગયા એટલે હું ઉડી હેર્યો ઉવે.
એવું. આ પેલે આમ કર્યા આ પેલી યાર કે શું એમ ફોડતા હતા
અને આનું જોડલે ચાલ બંદૂક લાવી લે.
એ એમ કોતા ચાલ લાવી એની.
હાલો હવે કોઈ આવે એના કરતા તમે ઘેર જતા રહો અને હું હવે છે ને ચોક જાતો રહું ઘડી વાર જો.
જો મોહે જવું તાર.
હેડો કાળોજી
જો હેડ્યા જોધાયા
ઉડાડવા બંદાલ ઉડાડવા.
તમને મેં કીધું ના તો તે દાડ
શું કીધું તો? ઓને આલ્યો તો ઓને
એટલે એ રવા જો આ મને ઘેર કેવા આયા હતા,
પૂછો કાળુજી પૂછો,
શું પૂછો લ્યા?
ઘેર કેવા આયા મને તો કે દાદા ના કીધું અનવરસનજી
શું કેવા આ તો? એટલે હોય તો પેલા છેડા મને આપડે કીધું જ તું.
પણ મોનતા જ નતા ગરીબ કેવું.
મને કીધું
વાત સાચી છે, પણ મારી શકો તો લાલાના એક ભડાકા ના ઉડાડી મેલો ને તો સુધાઈ
ગરીબ છે
તમારે તે દાડ પાવર હતો એટલે.
નોમ નહીં. એ વાત સાચી છે, પણ છેતરી જો આર્યો ફળી લેતા હો અને કે મને પછી પેટમાં દુકાન પેલો મટે આ આવો
હા
એ જો ચોથા વગાડશો ત્યાં નક્કી છોડો હેડો ની.
બહાર કરી ગયો આર્યો. હા તાર જોવા આપું છે આગળ કેમ?
મારા નહીં આવું જો તમે. ના હું શું લેવા આવું?
તું તો અમે ઠેસનું ફૂસી જ છે નીકળ.
અને લાલાઈ બધાને તમને છેતરીને મેલ્યા હતા.
એ વાત સાચી, પણ હું તો આની હવા કાઢી નાખું ઊંધો.
આ જો તારે હેડો.
આબુ નહીં
ના
જો પોપટ આવે.
હા લારો માં આપડે વાપરો ભાઈ.
લાલાઈ
હા
પેલા જોતોય અને કાળુજી આવી રાશી હોય.
હા એમ ફળ લઈને મારે
ઓવે તારી બા ફળિયું નહીં લાવતા.
તારે આ શું આમ કરીને ગયો લ્યા? કોઈ ટપ્પો ના પડ્યો રાવાજી.
કાળું છે કેવા ટેબલ ઉભો પર તારે જો કાઢે.
હા હું કઈ કરજો કોઈ થોડું ટેબી.
હા એમ સબક છે ને
હા
અગરાઈ ઘણી મસ્તી ના હાર્યો પછી મજા નહીં આવે. અને પાછા રો અગરાઈ. અગરાઈ કીધું નહીં સમજાતું, એક ના કીધું લે પાછું રે.
બંદૂક ની કોઈ ગાંઠતો જ નહીં હાર્યો લે. કેન્દ્ર થઈ ગયા.
જતાઈ પપોણે આવો આવો આવો.
પાણી નહીં પીવો.
લાલે છોડો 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 છોડો.
જોતાઈ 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 ઉભા પણ પણ ઉભા લે, પણ છે શું?
લાલી સાહેબ હવે જેમ પેટમાં તમારે મટી ગયો એમ ગોળો ખાલી.
આ જોતાઈ પેટ્રોલ બળા છે.
એવો નાટક કરે હાર્યો, પણ નાટક કાઢી નાખવાનું છું આજ હું.
ટેબલ ઉપાડે જોતે એ જોતે
પેલા ઉભો થયો, હવે આટલા આવ્યો જ છું.
હા
ટેબલ ઉપાડે એટલે પેટમાં પડતો છે ને.
કાવ જેવું નહીં લ્યા.
તારે
હું ઘડિયા મોસે બેહો.
હું કોઈ બેહું નહીં.
હા
પાછું બોલું લે, તું ચમ ફળી ગણાવવા મેલ્યો એમ કે પેલા.
હે ફર્યું મેં વેણા લીધી.
હા હા લીધી ને મન મેલ્યો તો
હા એ તો તમારે કોઈ તમારે શાક કરાવો આજનું. મટકી લ્યા સોડો લ્યા.
કાળજી પકડવાનું.
દવા છે
આ રોવે એટલે બરોબર રોવે છે આજ.
લાલે, લાલે દવા છે.
હા
આલે જો.
આ દર પણ આ દર
તો તે વાત તો હવે મારી. એ આસુ કાળું છે ભૂરે ભેગા છે તા હાસુ કાલા એટલે ભૂરે કોમ જ તારે ભૂરે કોઈ પૈસા તમે હાલવા માગ કોઈ માગતા તમે?
હા ના હા શુક્લા ચમ કોઈ નહીં માગતો હું તો.
હે
એટલે માગતા હશો.
ના
ઉવે
પૂરે જ્યાંથી મોવાસમાં આયા.
એટલે ભૂરે માં ઘેરા અંતરે જ્યાં જ છે.
હાલ કેવડા જ્યાં.
હા તરત જ જોતે મેં ગોતતા હતા તમને.
અમન શું કાળજી કોમ કરશે પણ મારેલા શું મારે?
હા નહીં મારો
વાત હાસી ઉવે
હા હડો તાર લે કરશે. એક કામ કરો તો ભૂરા.
હડો પેલા પૈસા લા મેલો, પૈસા માગતા હશે કોક આવી ભૂલી જાય.
પૂરે જોતે
હા પૈસા કોક આલે
હા
કેણો તાર પૈસા કોક આલ્યા છે. હવે આલામ કોક ઈચ્છા થતી છે એટલે હું લેતા આવતો.
ઘેર અને ગોળીઓ ઘેર મેલતું પાછી.
એ હારું.
બાબડા ભૂલી ગયા છે કદાચ.
અને હું શું કહું, કોમ તો પટાઈ નાખવાની ઈચ્છા હતી તમને.
હા અને હું શું કહું, આપણે કેટલે કોમ આવ્યો હવે?
હા કોમ તો હવે પૂરું થઈ રહ્યા, તમે આટલા દાડા નહીં આવ્યા.
હડો આપણે હું કાલથી આવું રહો.
જો આ બંધ બધું. હા
આ તો પેલા હીરે પકડાયા છે.
એવું કોમે કાલથી આવી જાઓ તો આજ દાડ્યું પાછી
હા કાલ આપણે ચાલુ. આ તો મુકુંજ આવે છે હારી બધું તો ભૂલાઈ ને જો આપણે કહે છે કે જનાવર જનાવર આવ્યું છે.
ચોય ચમ એટલે આ એ હું તમે ફળવી મિલે તમને વાત કરું કોઈ વાપરતું નહીં.
હા ના ભર પેટમાં અઠારે.
હું શું કહું ખરા, હું શું કહું, હું જેવો શેડામાં હટ્યો ને એની વાડી તઈ ફળ્યો.
હા હા હા
એટલે આ તમે જુઓ ગજબનું જનાવર આવ્યું ને, મારું તો મોજ મારું
હે ચમ મર્યો ના તો તારા નામનો પારો આવાજ મરકી મરી. હે જો થાય પણ તમે ઉડીને ઘેર આયા હતા.
હા તો શું ફેર્યું એડમ
ના વાત આથી એમ ઉડ્યા તા તમે,
ઉડ્યા હતા તો તમારા શરમ ફળી લ્યા કે જોયા ના હું.
પણ મારે ઠીક નતું તેમાં લે લે આમ તમે ગદીએ.
અને હજી મને ડાઉટ તો ચાર પડે ખરે.
હા
પેલા ભૂમતે રમતુજી છે ને થોડા થોડા નજરમાં હતા હતા. અને અને ભૂમતાઈ મને શું કીધું, એટલા સુધી કીધું કે તમને મારી ફળી ખૂબ બધી છે, તમારે જેટલી લાવો એટલી લાવજો.
ઈ રે બે જ. હા હમ
આટલા સુધી કીધું. કીધું આ કદી આ કંજૂસ માણસ કેના કીધું છે મને.
એ તમે મરાવા હતા એને.
હા શું કહો તમે?
હા શું વળી તમારા ગળાને ચોકન મેં કીધું આગેવાન આટલો છે ઢોરે મારે પૂછાઈ લ્યા. હા કે મારે મેં કીધું આટલો આગેવાન છે આપણે એટલે જીવાડો એમ કીધું. તું સાડો બધા લેવા આ ધોરણ સાર નોખે તમે ઘેર દોડો તારે
હા તો પણ તમારા ટીચનો રોજ છે કે
રોતા નહીં લ્યા સાર નોખી લ્યા.
બે બચી છે તો રાખું.
હા વળી એક ભૂરા હાલ નો આલો રી એક રમતુડો આલો.
આ ચીવન થઈ રહ્યો છે.
શું હે
આ ટાઢો વિલર હોય તો શું કહેવાય? તો હાર્યો
ચાલ નીકળ્યો આર્યો તમારી હોર રાખે જોઈ જોઈને તમે શી કરે
આગળ શું કહેવાય? શું બોલતું ચમ પેલી હેન પર આવું પછી બીજોની વાત.
ઝાકી જા નખો ગયા સોડ સોડ કર્યું હોય ઉભો તારનો દોખું તમારે શું થાય છે? અને તો આ બધું લઈ આ મરી ગયા ને આ પડ્યા હતું હમણે ખોત પછી.
મારી માની શોગન અગરા ઉડ ના કે મોત આવી તારે.
પાર્યો પાર્યો
લે તો પડી છે લે આયો. ઓય અગરે એ અગરે શું શું લે ઉભા તો લે ઉભા રાખો લે. એ હેલી હેલી પડ્યા એટલે ઓય શું શું એ અગરે
આગળ પકડો. એ બોલો ચો પડતો જો અગ્રય
લે વાજી હોત તો
ચો બાજુ
આજો આ બૂટે તૂટી ગયું.
લા પણ મેં ગોળી તને સોરી તને મેં પગમ મારી છે.
લે બે પગ વાસી નીકળી ગઈ ને આ બૂટ તૂટી ગયું.
હા તો એ તો મારી કલા છે ખાલી શું ગાડી ઓમ. હા તો ખાલી બૂટી મારે આલ્યું ને આલ્યું બૂટ ને.
તમારું આમ ના છોડે ને કદાચ આલ્યો.
અને તમારે આખા ગામનો કોઈ ઠેકો લીધો તો બધાનું કોમથી કોમ કેવા જ આવવાનું.
અલા પણ પગે વાજી હોત તો
અને હાલ કાચડું જ નતો હમણાં જો હે
રમતુડો હતો. ઓમ ઉડીને જા ઓમ
અગર પકડવાનો હતો એને.
તા મને શી ખરે.
આ ગોળી તમારા બે પગ વચ્ચે કાઢી ને ઇવેન કોઈ સાથી બસ કાઢવા નથી મારે.
હા અને તે તા કોણ કોણ હતા ખબર?
હા
રમતુજી બધા હતા.
પકડવા દીધી જો.
એટલે ડોશી શોગન
હા તો રમતું એમ.
રમતુજી, કુમતાજી, લાલાજી અને ભુરાજી.
હા તો ખાલી હાથ છે કે નહીં?
ઓવે
હાથમાં તેણ તો રમતું ને મજા આવે પેટમાં પહેલી મારા હરેડો તમારી જીગરો વધી જાય મારા હરે આવશો તો હડો.
તઈ હેડો તારે જોવા આવું. હેડો જોવા આવું. હેડો.
અને હું શું કે કરે પકડી તારી બંદૂક નહીં પકડી.
હા નહીં પકડી. ના
અને હું તમે શીખડાવું જો કેટલી કીધી?
હા
હાથ કીધી ને
ઓમ કરજો.
બટન ચો હે બટન?
આડો પૂરતો ના બટન ના હવે રેડી ખબર પડે. આરું ખાલી આમ ઉભા રહો, ટ્રાય મારું ખાલી બોડામ
ના વો મારો ટ્રાય. આ પેલે પેલે
ના બગાડા નહીં.
એક એક
જો એક બે તો ભૂમતા હોય ઓય પીડાવું
બે પણ એ એક જાડો કે
એક ને. હવે હું શું કહું, આરી બંદૂક આરી ખાલી ઓયથી એરગનમાં ભીડાઈ અને ભૂમતાનો કોઈ ઘણી છોડીને ભૂમતા હોય આવી છે અને રમતું હોય કાઢવું હોય અને હોય તો હું હરી ના કાઢલું હું હરી તો અગ્રહ જોતો નોમની ખાલી જો આ રમણી હું હરી ને હારે એટલે ખાલી
હા હા પણ હોય તો સોડો એક.
રાઈટ કરવા દો અગ્રહ. આ છે ને પેલો રમતુજી ઘેર આવું છે, પેલી બાયને ખખડાવી છે અને રમતુજી હું હરી ના ને એટલા ઘડી કોઈ નહીં જો ને ખાલી વાર.
હા મને જડતો.
અગ્રહી હું શું કહું, અગ્રહી બોલો કે લે આ બોલતો જ ખરો કે તમે નહીં જોડું રી. અગ્રહી અગ્રહી હા તો હું હરી કાઢતો અભર તો ઉડી હેડ્યો લ્યા રમતો. હવે તારો દાડો સડે તું ખાલી તો ભલે ઉડી ગયો હવે.
હા, મારું Raja Kismat Raviyana. હા.